લોકશાહી પર્વ નિમિત્તે ભુજમાં શાળાના વિધ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ અંગે રેલી કાઢવામાં આવી.
આજરોજ માન્ય કલેક્ટર સર અને માન્ય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે અમારી ટીમ ટીપ, ટીઆઈપી અને ટીમ સ્વીપના સંયુક્ત સંકલન હેઠળ સમગ્ર કચ્છ જિલ્લાના જે યુવા મતદારોને જાગૃતિ મળે એટલા માટે અમે એક ફ્લેશ મોબનો કાર્યક્રમ આયોજિત કરેલો, જેમાં આપણે એક ટીમ એટલે કે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ એ જ્યુબિલી મેદાનથી એમની ટીમ પેન્શનર ઓટલા સુધી પહોંચશે. બીજું આપણે આરડી વરસાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે એ લેકવ્યુ બાજુથી પેન્શનર ઓટલા સુધી પહોંચશે અને ત્રીજું આપણે સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય મિર્ઝાપરની જે ટીમ છે દીકરીઓની એ અહીંયા પેટ્રોલ પંપથી આપણા પેન્શનર ઓટલા સુધી પહોંચશે અને ત્રણેય ટીમો અહીંયા સંયુક્ત ભેગી થશે અને એ બેન્ડના માધ્યમથી અને મતદાન જાગૃતિના બેનર સાથે સૂત્રોચ્ચાર દ્વારા સમગ્ર જે ભુજના રહીશો છે એમના સુધી મતદાન જાગૃતિની સરસ મજાની વાત લઈ જઈ રહ્યા છે અને આજે ખરેખર આ યુથની મદદથી આજનો કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો છે.
જે લોકો મતદાન જે પહેલી વાર કરી રહ્યા છે એને પણ એક આનાથી એક પ્રેરણા શું મળશે અને શું કહેશો એ?
હા, આપણે સતત નામદાર ચૂંટણી પંચની સૂચના મુજબ પંદર દિવસીય સઘન કાર્યક્રમ ચાલે છે, જે બાવીસ તારીખથી આપણે પાંચમી મે સુધી ચાલવાના છે અને એના જ ભાગરૂપે આજે ફ્લેશ મોબ અંતર્ગત અમે આ જે બેન્ડ વાળી જે પ્રવૃત્તિ છે એનું આયોજન કરેલું છે અને આ રીતે બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને આ સત્યાવીસમો આ તારીખના સતત દરે રોજે રોજ અલગ અલગ કાર્યક્રમો હોય છે અને આ કાર્યક્રમો વિવિધ કાર્યક્રમો દ્વારા ખાસ કરીને કચ્છ જિલ્લાની અંદર ગાંધીનગર, ગાંધીધામ અને રાપર એ બે વિસ્તારોમાં જે મતદાનનું પ્રમાણ થોડું ઓછું છે અને ખાસ કરીને કચ્છ જિલ્લાની અંદર જ્યારે એવા આઈડેન્ટિફાય થયેલા જે બૂથ છે કે જ્યાં ખરેખર પચાસ ટકાથી ઓછું મતદાન છે અને મહિલા અને પુરુષ વોટિંગનો તફાવત દસ ટકાથી પણ વધારે છે, તો આવતીકાલે કેવાયપીએસ અંતર્ગત અલગ અલગ જગ્યાએ અમારી ચુનાવ પાઠશાળાનું પણ આયોજન કરવામાં આવેલું છે.